માંડવી તાલુકાના મોટા લાયજા ગામે રામકૃષ્ણ મઠ ભુજ દ્વારા આયોજિત ત્રીજું નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પ યોજાયો હતો. અગ્રણીઓ અને ડોક્ટરોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કેમ્પને ખુલ્લો મુકાયો હતો. ઝવેર કાકા, અનિલભાઈ ગઢવી, ધનરાજભાઈ ગઢવી, મિલનભાઈ ગાલા, હરિભાઈ ગઢવી, વેલજીભાઈ ધોરિયા, હરેશભાઈ ગાલા, કાનજી મહારાજ, મહેતાજી પ્રજ્ઞેશભાઈ શાહ, લતીફભાઈ લુહાર વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ મેડિકલ કેમ્પના આયોજનને તેમણે સૌએ બિરદાવ્યું હતું. જાણીતા હોમિયોપેથિક માંડવીના એમડી ડૉક્ટર મનોજભાઈ માકાણીના માર્ગદર્શન હેઠળ આ ત્રીજા હોમિયોપેથિક મેડિકલ કેમ્પમાં ડૉક્ટરોની ટીમે પોતાની સેવાઓ આપી હતી. ડૉક્ટરોએ ખાસ હોમિયોપેથિક દવાઓ વિશે સૌને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. થેરાપિસ્ટ ડૉક્ટર મુકેશભાઈ ડેઢિયાએ પણ પોતાની સેવાઓ આપી હતી. મોટા લાયજા ગામના અગ્રણી પચાણભાઈ ગઢવી, ખુશાલભાઈ ડેઢિયા, હરિભાઈ ગઢવી, અશ્વિનભાઈ અબોટી વગેરે કેમ્પને સફળ બનાવવા અગ્રેસર રહ્યા હતા. પચાણભાઈ ગઢવીએ સૌનો આભાર માન્યો હતો. આવતા મહિને મોટા લાયજા તેમજ આસપાસના ગામોના વધુમાં વધુ ગરીબ દર્દીઓ આ નિઃશુલ્ક હોમિયોપેથિક કેમ્પનો લાભ લે તેવો તેમણે અનુરોધ કર્યો હતો. મોટા લાયજા તેમજ આસપાસના ગામોના દર્દીઓ આડઅસર રહિત દવાઓનો દર મહિને મહિને યોજાતા કેમ્પનો લાભ લઈ રહ્યા છે, ત્યારે હજુ વધુ પણ ગરીબ દર્દીઓ આ કેમ્પનો લાભ લેશે તેવો સૌએ નિર્ધાર વ્યક્ત કર્યો હતો. આરોગ્ય, જીવદયા અને શિક્ષણની પ્રવૃત્તિઓમાં હંમેશા અગ્રેસર રહેતા મોટા લાયજા જૈન મહાજનનો સૌએ ખાસ આભાર માન્યો હતો. એકસો પચાસથી વધુ મોટા લાયજા તેમજ આસપાસના ગામોના ગરીબ દર્દીઓએ આ નિઃશુલ્ક હોમિયોપેથિક મેડિકલ નિદાન અને સારવાર કેમ્પનો લાભ લીધો હતો.
સાહેબ, આજે આપણા રામકૃષ્ણ મઠ ભુજ આયોજિત આજે આ હોમિયોપેથિક ત્રીજો કેમ્પ યોજવામાં આવ્યું છે અને ઘણા દર્દીઓ જે બે મહિનાનો કોર્સ કરેલું છે એમને પૂરેપૂરો સો ટકા ફાયદો થયેલો છે અને હજી બીજા જે નવા નવા જે જેમને પણ પ્રોબ્લેમ છે એવા દર્દીઓ આવી રહ્યા છે. અને વધારે ને વધારે હું પબ્લિકને એક રિક્વેસ્ટ કરું છું કે આજે આ દવામાં કોઈ આડઅસર તો છે નહીં અને જ્યારે જ્યારે ગ્રુપમાં હું મેસેજ નાખું છું ત્યારે એવું જ નાખું છું કે આનો કોર્સ કરો, તમને કોઈ આડઅસર થશે નહીં અને હંડ્રેડ પર્સન્ટ એમાં ફાયદો થાય છે અને થાય જ છે. તો હું સર્વ ગામજનો અને તેમજ અમારી ડૉક્ટર ટીમ, આપણે મનોજભાઈ મકાણીની ટીમને પણ હું ધન્યવાદ આપું છું. સાથે સાથે કચ્છ ભૂમિ પરેશભાઈ મહારાજને પણ હું જ્યારે જ્યારે આવા કાર્યમાં સહયોગી થઈ રહ્યા છે ત્યારે એમનો પણ હું અત્રેથી ખૂબ ખૂબ આભાર માનું છું. સાહેબ, હમણાં સુધી તો હજી તો અડધો પોણો કલાક થયો છે, સો જેવા દર્દીઓના નામ અહીંયા લખાઈ ગયેલા છે અને જ્યાં સુધી દર્દીઓ રહેશે ત્યાં સુધી મકાણી સાહેબનું કીધેલું છે કે આપણે ભલે સાંજના આઠ વાગી જાય પણ આપણે સેવા દેશું અને એ મહિને મહિને કેમ્પ કરતા રહેશું અને જેને પણ કાંઈ પણ પ્રશ્ન હોય એ ગમે ત્યારે આવી અને એનો લાભ લઈ શકે છે અને સો ટકા એમાં ફાયદો થશે એવું હવે જે જે દવા લીધેલી છે એમનું રિઝલ્ટ છે. સાહેબ, જૈન મહાજન હંમેશા ગામ માટે જોવા જઈએ તો ગાયો માટે ગાયો માટે પહેલાં પચાસ લાખ રૂપિયા બે બે વર્ષ પહેલાં પણ ગાયો માટે આપેલા છે, ઓગણત્રીસ લાખ રૂપિયા હમણાં પણ આપેલા છે. ડૉક્ટરી જ્યારે અમારે અહીંયા જગસી જેઠાભાઈ છેડા અહીંયા ડૉક્ટરનું દવાખાનું ફ્રી ઓફ ચાલી રહ્યું છે. એની બાજુમાં સ્કૂલ જે આપણે હાઈસ્કૂલ છે, મોટા લાયજા હાઈસ્કૂલ, જેમાં પણ મોટો ફાળો જેને કહેવાય કે જૈન મહાજનનું છે. પાણી પુરવઠા છે, બીજી ઘણી જે યોજનાઓ ચાલી રહી છે એમાંથી જૈન મહાજનનું જ પૂરેપૂરો સહયોગ છે. એ અમે ખરેખર આ જૈન મહાજનનો અમે આભારી છીએ.
લાયજા ગામે શ્રી રામકૃષ્ણ મઠ આયોજિત નિઃશુલ્ક નિદાન કેમ્પ, હોમિયોપેથિક નિદાન કેમ્પ, આ ત્રીજો કેમ્પ અત્યારે લાયજા ગામમાં ગడ్ડા ભાવિકની સેનેટરીમાં જેનું આયોજન છે. ખૂબ જ સારી રીતે આ કેમ્પમાં બધા દર્દીઓ સારી રીતે લાભ લઈ રહ્યા છે અને બધા જ દર્દીઓને ખૂબ ફાયદો થાય છે. આ હોમિયોપેથિક એવો છે જેનો તમે કોર્સ પૂર્ણ કરો, તમે કોર્સ પૂરો કરો તો અચૂક ફાયદો એમાં સો ટકા થાય છે. જેથી ઘણા દર્દીઓને ફાયદો થયો છે અને બધાને ગામવાસીઓનો પણ સહકાર સારો છે અને બધાને આ કેમ્પનો લાભ લેવો જોઈએ એવો ખાસ અમારો કહેવો છે. આ કેમ્પમાં શ્રી પચાણભાઈ ગઢવી અને અન્ય ગામ લોકો બધાનો, જૈન મહાજન બધાનો જ ખૂબ સારો સાથ સહકાર છે, તો ખાસ બધાને આ કેમ્પનો લાભ લેવા જેવો છે.
મારું નામ અબ્દુલ લતીફ રાજા છે. હું મોટા લાયજા ગામનો રહેવાસી છું. હું પેન્ટર છું, એટલે જૈન તીર્થોમાં કામ કરું છું અને મારો એક અનુભવ શેર કરું છું. આ સાહેબ જે છે મનોજ મનોજભાઈ માકાણી સાહેબ છે, જે હોમિયોપેથિકનો જે ટ્રીટમેન્ટ કરે છે, મારો અનુભવ શેર કરું છું. મારા ઘરવાળા વાઈફને સાયન્ટિકા હતી અને હું એલોપેથિક દવા ઘણી લીધી અને હજારોનો ખર્ચ ખર્ચા લાગ્યા, પણ તેમ છતાં કાંઈ પણ ફરક પડ્યું નહીં. છેવટે એક મારા મિત્ર છે એ મને કીધું કે તમે મનોજભાઈ માકાણી સાહેબ કને જાઓ હોમિયોપેથિક. અને હોમિયોપેથિકમાં થોડો હું વિશ્વાસ ઓછો રાખતો હતો, તેમ છતાં હું કીધું કે ચાલો કે ક્યાં ફરક નથી પડ્યો, ટ્રાય તો કરી જોઈએ. તો ટ્રાય કરી ને એક મહિનાની દવા લીધી અમે, તો દસ ખંડ દિવસ દવા ખાધ ખાધ્યા પછી ખાધા પછી ફરક પડી ગયો પચાસ ટકા જેવું. ત્યાર પછી એક મહિનાનો ક્રોસ અમને આપ્યો હતો. અમે એક મહિનો ક્રોસ પૂરો કર્યો અને ત્યાર પછી સો ટકા ફરક પડી ગયો. પાછો ફરી સાહેબ કને ગયા અને સાહેબે પછી જળમૂળથી નીકળી જાય એટલા માટે પૂરો ડોઝ કરવા માટે એક મહિનાનો પછી એક્સ્ટ્રા અમને દવા આપી અને આજે બાર મહિના થયા, સાયન્ટિકાની જે તકલીફ હતી એકદમ બરાબર થઈ ગઈ છે. અને એથી પહેલાં ચાલવામાં ચાલી તો શકાતું નહોતું, બેસી બેસીને મતલબ કામ કરવું પડતું હતું અને એકદમ અસન એકદમ એટલો દુખાવો થતો હતો કે આંખોમાંથી આંસુ નીકળી જાય એટલો દુખાવો થતો હતો અને પીડા ઘણી હતી. પણ આ સાહેબના જે દવા અમે લીધી, આ સાહેબની દવા લીધી તો એકદમ ફરક પડી ગયો અને હવે એકદમ બરાબર છે. બાર મહિના થયા, છ કિલોમીટર વોકિંગ પણ કરે છે અને કોઈ જાતની તકલીફ છે નહીં.
મારું નામ વેલજીભાઈ છે અને અહીંયા આપણા મોટા લાયજામાં જે આજે હોમિયોપેથી કેમ્પ યોજવામાં આવ્યું છે, જેમાં ગામ લોકો સારી એવી ત્રીજી કે ચોથી વાર મને લાગે આ થયું છે ને સારું એવું એને પ્રતિસાદ મળ્યો છે અને સારા માણસો એવા એનો લાભ લઈ લઈ રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ સર્વે ગામજનોનો અને જે પણ મહેનત કરી રહ્યા છે, પણ ગામના અગ્રણી બધા, તેમ છતાં આપણા આપણા પચાણભાઈ ગઢવી અને પપ્પુભાઈ, ધનાજભાઈ બધા સારું મહેનત કરી રહ્યા છે. બધાનું ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ ડૉક્ટર નવીન કંજરિયા છે. રામકૃષ્ણ મઠ ભુજ દ્વારા હોમિયોપેથિક નિઃશુલ્ક હોમિયોપેથિક દવાનો કેમ્પ રાખ્યો છે. આજે મોટા લાયજામાં ત્રીજો કેમ્પ રાખ્યો છે. ઘણા બધા દર્દીઓ હોમિયોપેથિક દવાનો લાભ લઈ રહ્યા છે.
ચંદ્રમૌલી ચંદ્રશેખર હે ત્રિપુરારી, કરો ને કૃપા હવે કલ્યાણકારી. ઓ શિવજી, ઓ શિવજી, ઓ શિવજી, ઓ.